અત્યારે માથામાં જ તે ફૂલડા પાડે. બોલો, આપણે એમ થાય કે ઓલો ઘેટા માલધારી કરતા તેવું અત્યારે માણા માંડ્યા.
એમાં એબીસીડી લખાવે, નામ લખે.
એમાં એક બાજુ ટકો હોય ને એક બાજુ કાન ઢાંક્યા હોય. અરે આપણે એમ તો ઘરું આ તો આ માલધારી મેં કીધું આગળ ગોતેલું જ હતું, આ તો આ ભણેલા અત્યારે ગોતીને લાવ્યા. બાકી આમાં તમે કીધું એમ આ લોક કરવો જ શું કામ પડે?
હમ હા
તમે ઘરના સભ્ય નથી? તમારા ઘરના સભ્યથી તમારે બીવું પડે?
હા.
તો તમે કંઈક ગુનામાં છો. બાકી તો મારો મોબાઈલ આ રહ્યા બધા, મારો અહીંયા ટીવી ઉપર પડ્યો હોય, મારે સેટી ઉપર પડ્યો હોય, અને છોકરાઓને ગમે કંઈક પ્રોગ્રામ એમને નેટ ન આવતું હોય કે ચાર્જિંગ ખૂટી રહ્યું હોય તો
અને પોતાની પત્નીને પણ એ લોક ખોલતા આવડતો નથી. આવો અઘરો લોક કલાકારો રાખે છે, જે સ્ટેજ ઉપર વાત કંઈક બીજી કરતા.
હું ક્યાંય બોલ્યો નહીં હોય કે મારાને લાઈક કરજો ને શેર કરજો ને આ કરજો ને ફલાણું, એ કોઈ દી હું બોલ્યો નહીં હોય.
હા,
તમારે જ્યાં સાંભળવું હોય સાંભળજો, કારણ કે એ તો જરૂર પડશે ને ઓલો લાઈક કરાવશે, હું નહીં.
સો ટકા.
તમારી જરૂર એ નથી.
હા,
તમને મગજમાં ઉતરતું હોય હા, ન ઉતરતું હોય ના, બસ ફાઇનલ.
અનોપસિંહ, આ પ્રોગ્રામની એક નિજી વાત કરી દઈએ.
હમ
કાર્યક્રમો દરેક સમાજમાં થતા હોય, કોઈ સમાજની વાડીના હોય, ઘર ઘરા હોય, તો કોઈ પણ સમાજનો કાર્યક્રમ આવે.
હમ હા હા હા
આમાં પણ અલગ અલગ મટીરિયલ આપવું પડે.
હમ હા હમ હમ
દરબાર સમાજના કાર્યક્રમો, દલિતમાં હોય કે અન્ય કોઈ પણ જ્ઞાતિમાં હોય, આ આનું જે ભંડોળ હોય, આમ કોઈ નિશ્ચિત હોય કે ભાઈ તમે વિચારેલું કે ભાઈ આજે કોળી ઠાકોર સમાજમાં છે, આજે આ સમાજમાં છે, તો આમ બધા પ્રકારનું મટીરિયલ આમ વિચારવું પડે કે આજે આ સમાજમાં છે તો એનું નહીં.
ના, હું નથી એવું વિચારતો. હું તો એક જ વાત કરું, મારો તો ગમે એ સમાજમાં મને બોલાવે ને તો એમ કહું ભાઈ માણા થઈ જાઓ.
અચ્છા,
બધા માટે એક જ વસ્તુ લાગુ પડે મારા અંદાજ મુજબ.
સરખું જ. હમ
બાકી તો ભલે આપણે પછી દરબારમાં બોલાવ્યો હોય તો દરબારના આપણે એકાદ બે પ્રસંગ લઈ લઈએ, એવું કંઈ નથી.
હા.
પણ મારી વાત જાજો ભાગ જનરલ હોય કે ભાઈ આપણે આ કરવું પડે, મા બાપની સેવા કરવી પડે, દારૂ બારૂ ન પીવાય, ખોટા વ્યસન ન રખાય, એ તો બધા જનરલ બધાને લાગુ પડે ને.
હમ હા,
એટલે મારી વાત જાજો ભાગ એવી હોય, જાગૃતિની હોય.
જાગૃતિની જ હોય, ક્રાંતિકારી અને જાગૃતિ.
હા, કોઈ સાધુ સંતને બેનું દીકરીની કદર કરો, કોઈ ગરીબ માણસને કંઈક સપોર્ટ કરો, બસ મારી જનરલ વાત હોય. બાકી હું કોઈને સારું લગાડવા કે ભાઈ આ દરબારમાં પ્રોગ્રામ છે દરબારને સારું લાગે એવું બોલું કે ઠાકોરમાં છે તો હું એને સારું લાગે એવું, ના, એવો આપણો હિસાબ એ નથી.
હા. અચ્છા.
હું તો એમ કહું કે ભાઈ બધાય તમે બધા દરબાર જ છો, આપણે કોઈ નાના નથી કહેવા, પણ તમે એક માણા થઈને રહ્યો.
હા હા.
બીજા નંબરમાં કે દાખલા તરીકે જે કંઈ વાત છે, હું તમને કહેતો હોય કે ભાઈ દારૂ ન પીવાય અને હું પીતો હોય તો મને તો પહેલાં લાગુ પડે, હું કારણ કે મને લાગુ પડે તો જ હું કહી શકું ને.
હમ હા
હું મારા મા બાપની સેવા ન કરું તમને કહું કે તમે મા બાપની સેવા કરો, એ વ્યાજબી તો નથી જ.
હા.
આ લાગુ મને પહેલાં પડે.
સો ટકા.
અને હું તો હાથ જોડીને કહું છું, આખા આખા દર્શક મિત્રોને, આખી દુનિયાને હાથ જોડીને કહું છું કે તમે સત્ય કરો, અસત્ય રહેવા દો.
હા,
આખર ઉપર તમારે ભોગવવું પડશે અને તમારે નહીં ભોગવવું પડે, તમારી પેઢીને ભોગવવું પડશે.
સો ટકા.
ખોટું તમારું હાલશે નહીં.
બાકી તો પછી કરે એને તો આપણે કોઈને કંઈ કહેવાનું નથી ને આપણે કીધે કે સાધુ સંતો કહીને મરી ગયા, ન સમજ્યા તો આપણેથી તો હું સમજવાના.
હમ હા
પણ આપણે એક થોડીક અંદરથી વેદના છે, કારણ કે એવી પરિસ્થિતિમાંથી આપણે નીકળ્યા છીએ ને. અને અત્યારે તમારા જેવા ઠેઠ ત્યાંથી આ લાંબા કર્યા, હું ક્યારેક ક્યારેક એકલો એકલો વિચાર કરું કે સારું શું ભગવાન આ ખેલ કરે બધા. હવે આ અહીંયા મેં ગામનો કોઈ આપણને સાંભળવા રાજી ન હોય, ત્રણેય કિલોમીટરથી વિજયભાઈ જોટવા જેવા અનોપસિંહ ફોન કરે એટલે મને સારું એમ થાય કે હારી તારી કળાને તો કોઈ પહોંચી નથી. એટલે કહેવાનો મતલબ કે તમે સત્યના માર્ગે હશો ને તો તમને એક વખત મારો નાથ લઈ જશે, લઈ જશે, લઈ જશે.
હા, સો ટકા. તમે જીવનમાં અપનાવો જે છે એ તો આપણે કે ને સામે જોઈ શકીએ. બાકી હવે આ મોબાઈલની અનેક કલાકારો જે વાત કરે ને, એક જોક્સ કહી દઉં, નાનો જોક્સ અનોપસિંહ, એક તમારા માટે જોક્સ નવો આપું. દરેક સાધુ, દરેક કલાકારોના ઘરે જઈએ, સ્ટેજ ઉપરની લાઈફ અલગ હોય, ઘરની લાઈફ અલગ હોય, પરંતુ જેમણે પોતાના પ્રોગ્રામોમાં દસ દસ વર્ષ વાતો કરી કે આ મોબાઈલ વિશે કહેતા હોય કે આમાં લોકની જરૂરિયાત નથી, તમારા પપ્પા ફોન જોઈ શકવા જોઈએ, આમાં લોક હોય એનો અર્થ એ કે આમાં ન જોવાની વસ્તુ છે, અઘરો લોક ક્યારે રાખવો પડે કે એવી વસ્તુ હોય.
હા હા હમ હા
આવું કહેનારા કલાકારો, આવું કહેનારા કલાકારો પોતાના ફોનનો લોક જ ખૂબ અઘરો રાખે, ખૂબ અઘરો રાખે લોક પોતાનો જ, અને પોતાની પત્નીને પણ એ લોક ખોલતા આવડતો નથી.
હા હા
આવો અઘરો લોક કલાકારો રાખે છે, જે સ્ટેજ ઉપર વાત કંઈક બીજી કરતા. આ અમને જાણવા મળે, આ અમારો આનંદ છે. તમારામાં એવું નથી, તમારામાં જોઈ શકીએ.
ના, મારામાં આ મારા દીકરાના દીકરા રહ્યા બધા પૂછો, મારો મોબાઈલ ગમે ત્યાં પડ્યો હોય તો એમને ગમે એ પ્રોગ્રામ પ્રોગ્રામ જોવો હોય ને તો એ મારો મોબાઈલ ખોલીને એ બધા જોઈએ.
હા, સો ટકા એમ હોવું જોઈએ.
મારા મારે એવું કાંઈ કાંઈ હું તો હું તો એમ કહું છું કે તમે આનંદ કરો બધા, એક એક થઈને એક થઈ જાઓ.
હા
બાકી આમાં તમે કીધું એમ આ લોક કરવો જ શું કામ પડે?
હમ હા
તમે ઘરના સભ્ય નથી? તમારા ઘરના સભ્યથી તમારે બીવું પડે?
હા હા.
તો તમે કાંઈક ગુનામાં છો, સો ટકાની વાત છે ને. બાકી તો મારો મોબાઈલ આ રહ્યા બધા, મારો અહીંયા ટીવી ઉપર પડ્યો હોય, મારે સેટી ઉપર પડ્યો હોય, અને છોકરાઓને ગમે કંઈક પ્રોગ્રામ એમને નેટ ન આવતું હોય કે ચાર્જિંગ ખૂટી રહ્યું હોય તો મારો મોબાઈલ મંડી જાય. હું એમ કહું ક્યારેક ભાઈ ચાર્જિંગ બાર્જિંગ ખૂટી રહેવા દો ને, મારે વાપરવા મળે એ વસ્તુ આખી જુદી.
અને આનો
બાકી લોક મને પૂછવું પડે ખોલવો કેવી રીતે, એ મારા મોબાઈલમાં હોય જ નહીં કોઈ દી.
હા, અને આ સાંપ્રત સમયને અનુપસિંહ એક બે વચ્ચે વાત લઈ લે. પ્રાચીન સમયમાં વર્ષો પહેલાં આપના પિતા દાદા જાત્રાએ જતા, એટલે કે ફરવાનું એક જ માધ્યમ હતું કે મંદિરે જવું, સારી જગ્યાએ, દેહાણની જગ્યા, સાધુની પરંપરા, તો ત્યાં જવું, ફરવા જવું.
હા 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 હા
રાજસ્થાન હોય તો ત્યાં મંદિરો, મેકરણ દાદાથી લઈ બધા. અત્યારે સમય બદલાણો. જો અત્યારે બે દિવસ ફ્રી થાય એટલે લોકો પિકનિક,
હમ હમ હા
ફન. હમણાં તાજેતરમાં જોયું ને ટીઆરપી ગેમ ઝોનમાં મુદ્દા બનેલા.
હા રાજકોટમાં. અરે
હા, વોટર પાર્કમાં જાય છે, આવી વસ્તુ ખૂબ ધર્મની અછત છે.
હા
ધર્મમાં જવાને બદલે, ધાર્મિક સ્થળોએ જવાને બદલે આવા ગુનાઓ બને છે ખૂબ.
હા, આ આ આ વધારે થઈ ગયું, આ વધી ગયું.
આ આ વધી ગયો છે ખૂબ. મોજ શોખ કરવા જાય એટલે આવી પ્રવૃત્તિઓ.
હા,
પછી સરકારને કહે કે આમાં જવાબદાર કોણ? વ્યક્તિ પોતે કે?
પોતે જ ને.
હા
હું એટલે જ મેં કીધું નહીં કે આ મંદિર બનાવ્યો બનાવ્યો કરે છે તો મંદિરે જવા તો રાજી નથી, એટલે પણ જવાનું ઠેકાણું ખરેખર તો આ છે.
હા હમ
ભલે હરોફરો દુનિયા જોવા જેવી છે, આપણે એવું નથી કહેતા કે તમે આ પિકનિકમાં ન જાઓ કે આ તમે વોટર પાર્કમાં ન જાઓ, અહીંયા જાઓ, પણ તમે આને ભૂલી કાંઈ ગયા હાવ?
હા
તમે તમને ત્રણસો ને પાસઠ દિવસમાં તમને કહું દસ દિવસ તો તમને એવું યાદ હોવું જોઈએ ને કે આપણે મંદિરે જઈએ.
હમ
એક ગામનું રામજી મંદિર હોય, હવે તમે જુઓ તો એક દસ મિનિટનો આપણને ટાઈમ નથી મંદિરે જવાનો.
હમ
હવે આમાં આમાં તમે જુઓ તો હારા ટાઈમે એટલો કાઢે ને પૈસા એટલા બગાડે ને ઘર રેઢું મૂકી. અને આ અત્યારે આપણે રાજકોટનું સારું આ ચિત્ર જોઈને તો સારું આપણને એટલું બધું દુઃખ થાય કે વાહ હા હા.
હા
એના મેં તો ઓલા વિડિયા જે આગ લાગ્યા પહેલાંના જે હતા ને એ છોકરાઓ જે રમતા હતા અને એ ઠેકતા હતા, હું હું વિજયભાઈ રોઈ ગયો.
હમ
આ આ હા કેવા ફૂલડા બધા કેવા અને કેવી રીતે એમને સારો જીવ ગયો હોય છે. હવે આ આપણે સારું આમાં વાંક કોનો કાઢવામાં શું?
હમ
હવે એ જે ગેમ ઝોનવાળાનું કયો, સરકારનું કયો, જે કયો, પણ આ લૂંટાઈ ગયું એનું શું?
હા
જેના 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 ફૂલડા જેના પોતાના હતા, જેના કોઈ ભાઈ કોઈ બેનનો ભાઈ છે, કોઈના ઘરવાળા છે, કોઈના દીકરા છે, એમને શું, ક્યાં જવાનું એમને?
હા હમ હા
આનો કોઈ અર્થ નથી. પણ મને સારું આપણને એમ થાય કે આમાં હવે આ ફાટ્યો છે, આ થીગડું દીધા જેવું ક્યાંય છે નહીં, ક્યાં જવું હોય?
હમ હમ
નકર આ આ મોરબીનું બન્યું હતું, બરોડાનું બન્યું હતું.
હા
હવે આપણે જોઈએ ત્યારે આપણે આ વાત કરીને ગોડે સત્યના જ્યાં ધર્મના થાંભલા છે ત્યાં કોઈને શોખ નથી.
હમ હા
એટલે ક્યાંક ને ક્યાંક આપણી ભૂલ છે. કંઈ નકરું કોઈ સરકારની કયો કે ઓલાનું કયો, તેમાં સરકારે શું કરે?
સો ટકા.
હવે સરકાર તમને શું શું તમે સરકાર ફાંસી લટકાડી દે અને ગમે એ કરે, ચાર લાખ રૂપિયા આપવાના કરે, જે કર્યું દીકરા આપણે આપી દે, ચાલીસ લાખ આપે તો શું કરવાનું?
હા નહીં હમ
જે જે એક વસ્તુ તમારું તમારું ખૂટી રહ્યું એની વાત કરો તમે, એ તમે લૂંટાઈ ગયા, તમને ગમે એટલું આપે દે, તમારી જે તમારો જે ખાડો પડ્યો છે એ કોઈથી નથી પુરાવાનો.
હમ હા
એટલે ધર્મની રાહે કંઈક રહેવાની જરૂર છે. ક્યાંક આપણી એ ભૂલ થતી હોય છે અને કોને કહેવું હવે આમાં?
હમ જમવાનું અને ખાણીપીણીમાં આધુનિકતાનો પ્રભાવ.
હા
આપણે વર્ષો પહેલાં જોતા તો જમવાની હોટલ જ હતી ફક્ત, કે તમને એક ટકનું જમવાનું મળે.
હા હા
અત્યારે જમવાની હોટલ અમદાવાદ વિસ્તારની અંદર આપ જાતા હશો તો ખ્યાલ હશે, જમવાની હોટલ જ નીકળી ગઈ.
હા હા,
ફાસ્ટ ફૂડ ઓનલી નાસ્તો થઈ ગયો છે, ફક્ત નાસ્તા ઉપર.
અરે લારીઓમાં ઊભા ઊભા ખાવાનું, લારીઓમાં તમે જુઓ તો સારું આપણને એમ થાય કે કેવો ક્રેઝ આવેલો છે. પાછું કોઈ જોતું નથી કે આ શેનું બને છે, કેવી રીતે બને છે, આમાં શું શું વસ્તુ આ નાખે છે, એ કોઈ જોતું નથી. બસ સ્વાદિષ્ટ છે, સ્વાદિષ્ટ છે.
હમ
કારણ કે મને તો ઘણી જગ્યાએ ઘણી વખત એવું થાય કે પહેલાં બધાય માટીના વાસણ હતા, રસોઈ બનાવવાના વાસણ માટીના, રોટલા બનાવવાના માટીના, પછી પાણીનું પાણી ભરીને મૂક્યું હોય તો માટલું માટીનું, ખેડૂત ખેતર જાય તો એટલે બતક ભંભલી હોય ખંભામાં એ માટીની.
હમ
એટલે મને એમ થાય કે માટી આ ધરતીમાંથી, ધરતી છે એ માં છે. હવે માના ખોળામાં જ્યાં સુધી ખાધું ને ત્યાં સુધી માણાની બુદ્ધિ ભ્રષ્ટ ન થઈ.
હમ
હવે અત્યારે માટી કોઈ વસ્તુ જ ન રહે, માટીનું કોઈ સાધન જ ન રહેવા દીધું. લોઢામાં લોઢાના બનાવ્યા લોઢા જેવા થઈ ગયા બધા. આપણને એમ થાય કે જ્યાં સુધી હવે એક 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 પાણીયારું, આપણે પાણીયારું જે આપણા ગઈઢા હતા ને પાણીયારું હોય ને એને એક એક મંદિર માનતા હતા, એક આપણું આ ધર્મનું સ્થળ માનતા હતા, બરોબર?
હા હા, અગરબત્તી કરતા.
કે કોઈને માતાજીનો મઢ બઢ ક્યાંક ગામડે હોય ને તો નાળિયેર માન્યું હોય ને તો એ કે ભાઈ પાણીયાર વધેરી નાખો એટલે માતાજી માની લે.
હા
હવે પાણીયારા જ આખા કાઢી નાખ્યા, પાણીયારું જ ન હોય, ફ્રીજ એ પાણીયારું,
હા, પાણીયારું ખાંડડીઓ એવી અમુક વસ્તુ.
એ ખાંડણીઓ પાણીયારું, દળવાની ઘંટી, આ તે બધી જે આપણી સંસ્કૃતિની પરંપરા હતી ને ખતમ કરી નાખી. આ અમુક ટાઈમે તો આપણા છોકરાઓને ચિત્ર દેખાડવું પડશે કે આને માટલું કહેવાય. ખબર નહીં પડે કે માટલું બોલશે તો એ સમજ છે ને કે માટલું એટલે શું.
જૂનવાણી બળદગાડા નથી સોમાં રાખતા વેપારી,
હા હા હા, એ અત્યારે ગોતે છે લ્યો.
એનો ત્રણ ગણા રૂપિયા આપે. ત્યારે આપણા દાદા પાસે લેવાના નતા બસો રૂપિયાનું, અત્યારે એના ત્રણ હજાર આપે.
હા, લેવાના નહોતા, ત્રણ હજાર આપે. હા, આ આ સંસ્કૃતિ તો ભલે આવશે કદાચ, પણ જાળવા આપણે મથ્યા નહીં.
હમ હમ
જાળવી રાખ્યું હોત ને તો સારું હતું.
સો ટકા.
ઓલા માલધારી ઓલા ઘેટા બકરાના ઊનને કાપીને આમ ઉપર ફૂલડા બનાવે.
હા,
હવે તેથી બધા દુનિયા એમને ગાંડા કહેતી હતી કે આ આ અભણને આ માલ ઢોર જેવા હારા થઈ ગયા, અમને ખબર હોય. અત્યારે માથામાં જ તે ફૂલડા પાડે. બોલો, આપણે એમ થાય કે ઓલા ઘેટા માલધારી કરતા તેવું અત્યારે માણા માંડ્યા.
એમાં એબીસીડી લખાવે, નામ લખે.
એમાં એક બાજુ ટકો હોય ને એક બાજુ કાન ઢાંક્યા હોય. અરે આપણે એમ તો ઘરું આ તો આ માલધારી મેં કીધું આગળ ગોતેલું જ હતું, આ તો આ ભણેલા અત્યારે ગોતીને લાવ્યા. એટલે સત્ય તો એક વખત આવે જ, સોનું હોય તો સોનું જ રહેવાનું છે.
હા હમ
પણ સંસ્કૃતિ ઘટી ગઈ ઘણી બધી.
હા
મોટાની કોઈ મર્યાદા ન રાખવી, મા બાપને સાચવવા રાજી નથી, જો કે દુઃખની વાત છે. અને ભલે આપણી વાતથી કોઈ માની જાય એવી વાત નથી, પણ એ એમની પેઢીમાં દુઃખી જ થવાના.
હમ સો ટકા.
કોઈ એવી વાત ન માને કે આપણે મા બાપને આશ્રમમાં મૂક્યા હતા, આપણે મોટો ગઢ જીતી ગયા, એ વાતમાં માલ નથી.
હા,
એ હિસાબ તો એક દી થાય થાય ને થાય.
સો ટકા.
હા, એ એની પેઢી એને ન રાખે એ આપણી ગેરંટી જ નહીં.
હમ આ આનંદ છે ભાઈ અનોપસિંહ, હું તો મારા આત્માનો ખોરાક મેં મેળવી લીધો છે, એટલે એ આનંદ છે.
એ વાત સો ટકા. હા હા હા, સાચી વાત.
અને અનોપસિંહ, જતા જતા આપનો વિષય તો આ લોક સાહિત્યનો છે, પણ આ રાજનીતિ ઉપર આવવું છે. રાજનીતિની રાજનીતિનું ચિત્ર જુઓ છો ને જે તમે, મોદીમય માહોલ છે.
હા હા હા
માહોલ તો જુએ છે, પણ ખરેખર શું થાય છે એવું માહોલ ખૂબ સારો છે. આપણે જોઈએ જનરલી રાજનીતિનું ચિત્રણ જુઓ તમે, રાજકારણનું એ કેવું જુઓ તમે, આમાં કેવું માનો કે નહીં?
હા,
રસ લઉં
હું તો મને વિજય રાજકારણમાં કોઈ જ જાતનો રસ નથી, કોઈ જ કરતા કોઈ.
નહીં?
અમારે હમણાં સુરેન્દ્રનગરમાં અમારો પ્રોગ્રામ હતો, હકાભા ગઢવીનું, વાલ્મિક સમાજમાં હતો, અને એ બધા ધારાસભ્યોને એને બધાને આમંત્રિત કર્યા હતા. એટલે એ બધા ઓલા ઢોલ વગાડતા વગાડતા બધા ધારાસભ્યને લઈને આવ્યા. એટલે હકાભાઈએ મને પૂછ્યું, મને કે આ કોણ આવે, આ આ ધારાસભ્યનું નામ શું? મેં કીધું મને મારા ગામના સરપંચ કોણ છે એ ખબર નથી, ધારાસભ્યની મને ક્યાંથી ખબર હોય. એટલે હું મને કોઈ કે ભાજપ કે કોંગ્રેસ કે આ દુનિયાને સારું કરે છે ને ખરાબ કરે, મને મને રસ જ નથી, કોઈ જ રસ નથી.
નહીં,
મને કોઈક વાત કરતું હોય ને તો મને ખબર, મને સંસદ શું કહેવાય, સંસદ ઊંચો કહેવાય ધારાસભ્ય ઊંચો કહેવાય એ ખબર નથી. મેં રસ જ નથી ધરાયો. અને મારા બાપુ કહેતા કે તમારે કોઈ વિવાદમાં ન ઉતરવું હોય ને તો રાજકારણમાં ન ઉતરતા.
હમ
હા, કોઈ સભ્ય થવાનું હોય મારા બાપુ રાજી નહીં, સરપંચમાં ઊભા રહ્યો, સભ્યમાં ઊભા રહ્યો, મારા બાપુ કે, કારણ કે એ તો જૂના માણસો જૂના વિચારના હતા, તેથી આટલું બધું રાજકારણ નહોતું. પણ અત્યારે આપણને એમ થાય છે કે એમની હારી કોઠા હુજ એવી છે કે એ તેથી જાણી ગયા હતા કે આવું ગંદુ આવવાનું છે.
હા હા
એટલે મને ખરેખર એ જે ગઈઢા અમુક વાતો કરતા હતા ને એ મને હજી આજે મારા કાળજામાં છે.
હમ
હા, મારા મોટા બાપુ મારા બાપુને એ બધા વાત કરે એ કે તમારા ઘરે મહેમાન જે દી આવતા ઘટે ને ઓછા થાય ને એટલે સમજી લેજો કે તમારો દી મોડો ઉગશે.
હમ
ખવડાવવા પીવડાવવામાં અડધી રાતે કોઈ બારણું ખખડાવે, ચાનો ટાઈમ હોય ચા, રોટલાનો ટાઈમ હોય તો રોટલા, કોઈ દી ભગવાન ખૂટવા નહીં દે.
હા
આ અમારી એક તમે નોંધ કરજો.
હા
એવું અમારું ગઈઢાનું બધું જ્ઞાન એવું હતું કોઈ. અને અત્યારે અમારા ગામમાં મારા ઘરના, અને મેં આ જ વાત કરેલી કે ભાઈ કોઈ ગરીબ માણસ આવે ને કોઈ ખાવાનું કહે ખાવાની કોઈ દી ના નહીં કરવા, અને આપે જ. મારા દીકરા દીકરાની વહુ કોઈ દી કોઈ માણસ આવે તો કાળું મોઢું ન કરે.
હમ
અમારા ગામમાં કાગળિયા વીણવાવાળી બાઈ છોકરીઓ આવતી હોય, ભંગારવાળા આવતા હોય, તો બપોરનો ટાઈમ હોય ને તો એ કે હાલો ઓલા પણ બેન છે ને એ ખાવા આપે, હાલો અહીંયા જાય, મારા ઘરે આવે અને ખવડાવું પીવડાવું, અને મારે ખૂટ્યું નથી.
હમ વાહ,
બીજા નંબરમાં મારા ત્રણ દીકરા, ત્રણ દીકરાની વહુ, એના છોકરાઓ બધાય ભેગા.
બરાબર,
બીજા નંબરમાં કે છોકરાઓ હજી મને પૂછ્યા સિવાય ક્યાંય જાય નહીં, કોઈ નવું કાર્ય ન કરે. મારા દીકરાની વહુ મારા ઘરના જમવા ન બેહે ત્યાં સુધી જમવા ન બેહે.
ક્યાં બાત,
આ બસ મારી ભગવાન ઉપર કૃપા, ભગવાનની મારા ઉપર કૃપા.
વાહ,
બાકી હું દુનિયાને કોઈને સારું લગાડવા હાટું આ ભક્તિ કરું છું, સાહિત્ય કરું છું, એ વાત જ કંઈ છે નહીં.
હમ હમ
સારું લાગતું હોય તો આ તો ગંગા હાલી જાય, પીવું હોય પીવો, ન પીવો તમારી મોજ.
હા
બાકી હું આ તમે કેમ કીધું, હું મારા નિજાનંદ માટે, હું મારા માટે મથું છું કે ભગવાન તું આ જેવું ધ્યાન રાખીને એવું ને એવું ધ્યાન રાખજે, અને મારી આબરૂ વધે નહીં તો કંઈ નહીં, પણ ઘટે નહીં તારે ખાસ ધ્યાન રાખવાનું.
હા હા
બસ આપણી માંગ આટલી જ હતી. બાકી તો હું હજી મફતે પ્રોગ્રામ કરી આવું છું, એવું કંઈ નથી. બાકી આ મેં હમણાં કીધું એમ મફત કરું તો આપણા કોઈ મારી નાખે ત્યાં મૂકે એવા નથી.
એક વ્યવસ્થાના ભાગરૂપે હોવું જોઈએ.
હા એમ.
હમ
બાકી નકર હું એ કંઈ પૈસા હાટું આ કરું છું એવી કોઈ વાત નથી.
હા,
ભગવાનની દયાથી સાધનો છે, દીકરા છે, વાડિયું છે, ગાયું ભેહું છે, મંડપ સર્વિસનો ધંધો છે, બધું ભગવાનની દયાથી હાલે છે.
અચ્છા,
પણ કહેવાનો મતલબ કે આ મેં કર્યું હોય, મારો દીકરો એક આનાથી નાનો છે ને એ એ ભજન ગાય, પછી આ અમારે આ કોલેજમાં છે, આનો દીકરો છે, એ એ કોલેજમાં જાય છે, પણ એને સાહિત્યનો રસ, એ એ તે ક્યારેક ક્યારેક થોડું થોડું બોલે.
હમ બરાબર બરાબર. અચ્છા. બરાબર.
એટલે કહેવાનો મતલબ કે આ તમારામાં હોય તો તમારી પેઢીમાં, કૂવામાં હોય તો વૈડામાં આવે ને.
હા, અવેડામાં આવે.
બાકી હવે હું કોથળીઓ તોડતો હોય તો આમાં આમને શોખ થવાનો જ કે દાદા પીવે છે, આપણે પીવાય.
હા. હમ.
એટલે પહેલાં તો મારે સુધરવું પડે તો જ કંઈક હું બીજાને કહી શકું, મારી પેઢીને કહી શકું.
સો ટકા.
એટલે એ ભગવાનની દયા છે ને હું મારા માટે આ બધો આનંદ કરું, બાકી કોઈને.
હમ.
અને આ આ પ્રેક્ષક મિત્રોને તો હું વંદન કરું છું કે ઈવડા એ બધા મને સાંભળ્યો છે ત્યાં હું એટલે શું.
સ્વીકારે છે. તો તમારે આ નેચરલ જે કે ને કે આબેહૂબ નેચરલી હોય ને એ લોકો સ્વીકારે છે, એ પ્રૂફ છે. એ અમે અવલોકન કર્યું.
હા હા
આ પાંચ વર્ષનો મારો રેકોર્ડ છે.
હા હા
મોટા કલાકારોને મળીએ, ઘણાને મળીએ, પણ અમુક અમુક વાતો જે નેચરલી સહજ છે એ લોકો સ્વીકારે તો છે, અને ખોટું બોલીને અતિશયોક્તિ કરતા એમને ખ્યાલ હોય છે, તાળી પણ પાડે, પણ મનમાં તો હોય છે કે એમને પાંચ આપ્યા ને એટલે આવું બોલે છે.
હા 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 હા
ધારાસભ્ય આવે, સરસ મજાના વખાણ કરે કે ભાઈ આ નહીં ને આ સ્વયં ધારાસભ્ય આવે કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત છે, આવું સરસ મજાના કામો કરે છે, વિકાસના એટલા કામો કર્યો, બધું એમને ખ્યાલ હોય.
હા હા હા
જનતાને પણ ખ્યાલ હોય કે ખોટા વખાણ થાય છે, એટલે એમને ખ્યાલ હોય છે, પણ તાળી પણ પાડે છે, પણ એ વ્યવસ્થાના ભાગરૂપે અંદરનો આત્મા તો બધું જાણતો હોય છે.
ખોટા વખાણ થાય છે. હા હા હા. નહીં નહીં નહીં, બધાને ખબર જ હોય.
આ નિજાનંદનો આનંદ છે
અરે હું તો પ્રોગ્રામમાં જઉં ને વિજયભાઈ, તો હું તો એમ કહું કે તમે અમુક ઘણા બધા એમ કે તમારા વિડીયા અમે બહુ જોઈએ છે ને તમે સારું બોલો. મેં કહું વિડીયા જોઈએ કંઈ નહીં વળે, વિડીયા હું બોલ્યો છું તેમ કરજો, એ હું જે બોલ્યો છું ને એ કરજો, જોઈએ કંઈ નહીં વળે.
ઉતારવાનું. હા
બીજા નંબરમાં કે વિડીયામાં હું ક્યાંય બોલ્યો નહીં હોય કે મારાને લાઈક કરજો ને શેર કરજો ને આ કરજો ને ફલાણું, એ કોઈ દી હું બોલ્યો નહીં હોય, તમારે જ્યાં સાંભળવું એ સાંભળજો.
હા, સો ટકા.
કારણ કે એ તો જરૂર પડશે ને ઓલો લાઈક કરાવશે, હું નહીં. તમારી જરૂર એ નથી, તમને મગજમાં ઉતરતું હોય હા, ન ઉતરતું હોય ના, બસ ફાઇનલ.
હા, સો ટકા.
બાકી તો આ તમને કહું બધા સાંભળે છે, બધા એના ફોન આવે છે, આ તમે આવ્યા છો.
હા. હમ.
આ આ કાલ પહેલી તારીખ છે ને, કાલ મારે કાલાવાડ રોડ ઉપર ગામનું કંઈક નામ છે, હરસુરગીરી બાપુનો દલસુખ પ્રજાપતિ અને હું અમે અને નૈતિક વ્યાસનો કાલ પ્રોગ્રામ છે. હવે હરસુખગીરી બાપુ તો ભજનાનંદી પુરુષ કહેવાય, હવે એના ભેગું આપણને બેહવા મળે, આ કઈ કમાણી?
હા હા, સો ટકા.
હવે આપણે નકર હવે તમને કહું એ એના પડખે આપણે બેહીએ કે એ આપણી લાયકાત છે.
નહીં,
પણ કહેવાનો મતલબ કે ભગવાન ભેગું કરે, તમે સત્ય છો ને તો ઓલા ઓલેથી મોટો કોઈ નથી, એ તમને તમારા ઠેકાણે પહોંચાડશે જ તે.
ભગવાન. હમ. હા, સો ટકા,
પણ તમે માર્ગ ન મૂકો એનું ધ્યાન રાખવાની વાત.
સો ટકા.
મા રાક્ષસો છે, રાક્ષસ કોને કહેવાય? જે માર્ગ મૂકીને હાલે છે એ રાક્ષસ, બાકી કંઈ શિંગડા પૂંછડું નથી કોઈને.
હા, નહીં, એ તો એક પ્રતીક છે.
જે તમે તમારી મર્યાદા મૂકી દો એટલે તમારું નામ રાક્ષસમાં લખાય, બસ, બીજું કાંઈ છે જ નહીં.
હા
અને ભીખુદાનભાઈ આપણા કહે ને કે રાવણનો રામનો પ્રસંગ કહે કે ભાઈ રાવણ એ તો રાક્ષસ હતો, એ તો ગમે એના રૂપ લઈને ગમે એ હરણ કરી શકે, બાકી રામને તો એ લેવા માટે પાળ જ બાંધવી પડે, એ ગમે એ રૂપનો, નકર લઈ તો એ શકે, પણ એ ન લઈ શકે, કારણ કે રઘુકુળનું સંતાન છે.
હા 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 હા, સો ટકા.
એટલે રાક્ષસમાં ને માણામાં ફેર છે. આપણામાં તે તમને કહું ગમે એટલા બેઠા હોય તો કે બધાય ભજનવાળા ન હોય, એમાંય રાક્ષસ બેઠા હોય, પણ આપણે કોઈ આંગળી મૂકીને કહેવાય?
હા હા, એમાં એમાં જે રાજકમલ સોરવા ઘણા આવ્યા.
હા, એ તો કહું એટલે કહું છું ને, અમુક વાતો આપણી પકડવા બેઠા હોય મેલભાગ, આમાં ભૂલ ક્યારે કરે છે આ? બાકી આપણું જેટલું બોલ્યા હોય બધું એનામાં ઉપર થઈને જ જાય, એ ઉતારે નહીં.
પણ અનોપસિંહ, ખૂબ ખૂબ આનંદ આવ્યો આજે સુરીલા સંવાદમાં મળ્યા અને તમામ પ્રકારની વાતો વણી અમારી ઈચ્છાથી નિજાનંદમાં જે હતું એ પણ આપના અનેક પ્રશ્નો હતા એ પણ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો.
મજા આવી મને, તમે આવ્યા બહુ મજા આવી, બહુ મજા આવી.
ફરીવાર યોગ્ય સમયાંતરે જેમ આનંદ મળશે મળતા રહીશું. આપનો ખૂબ ખૂબ આભાર.
કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં. આવજો, જય માતાજી, જય સિયારામ.